Swadhyay સાત પોઈન્ટ બે નો દાખલા નંબર બે. એમાં આપણને એક ત્રિકોણ એબીસી આપ્યો છે ને એમાં કહ્યું છે કે એડી એ બીસી પરનો લંબ દ્વિભાજક છે. તો આપણે સાબિત કરવું છે કે ત્રિકોણ એબીસી જે રહ્યો એ સમદ્વિબાજુ ત્રિકોણ છે. એબી બરાબર એસી થાય તેવો સમદ્વિબાજુ ત્રિકોણ છે એવું આપણે સાબિત કરવું છે. તો આપણને આપેલ છે એડી એ બીસી પરનો લંબ દ્વિભાજક છે, તો પછી ખૂણો એડીબી અને ખૂણો એડીસી એ કાટખૂણા થાય નેવું અંશના. લંબ છે બીસી પરનો એટલે કાટખૂણા બનાવત. પછી દ્વિભાજક કયો છે એટલે બીડી અને સીડી સરખા થાય તથા બીડી બરાબર સીડી. લંબ દ્વિભાજક, લંબ એટલે નેવું નો ખૂણો બી બનાવો અને દ્વિભાજક એટલે બે સરખા ભાગ બી કરશે. હવે અહીંયા જે બે ત્રિકોણ બને છે, ત્રિકોણ એબીડી અને ત્રિકોણ એસીડી, એમાં એડી બરાબર એડી, આ એડી બાજુ જે રહી એ બંનેમાં આવે છે એટલે સામાન્ય બાજુ, એટલે એડી બરાબર એડી લખાય. બીજું ત્રિકોણ આ એડીબી માં ખૂણો એડીબી અને આ બાજુના ત્રિકોણમાં ખૂણો એડીસી બે કાટખૂણા છે, તો માટે સરખા થાય, એડીબી બરાબર એડીસી કારણ કાટખૂણા. બીજું આ દ્વિભાજક હોવાના કારણે બીડી અને સીડી સરખા થાય, તો બીડી બરાબર સીડી, કારણમાં આપણે લખીશું એડી એ બીસી પરનો લંબ દ્વિભાજક છે. તો અહીંયા બાજુ ખૂણો બાજુ એટલે બાખુબા પૂર્વધારણા પરથી આપણે કહી શકીએ કે આ બે ત્રિકોણ એકરૂપ થશે. ત્રિકોણ એબીડી એકરૂપ ત્રિકોણ એસીડી, કારણ બાખુબા પૂર્વધારણા. અને આ બે ત્રિકોણ એકરૂપ હોય તો તેની અનુરૂપ બાજુઓ સમાન થાય, એટલે એબી અને એસી સમાન થશે, એટલે એબી બરાબર એસી, કારણ સીપીસીટી, એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુઓ સમાન થાય. આ બે બાજુઓ સમાન છે એબી અને એસી, તો એબી અને એસી સમાન છે, ત્રિકોણ એબીસી માં આવેલી છે. બે બાજુઓ સરખી એટલે ત્રિકોણ એબીસી કેવો થાય? સમદ્વિબાજુ ત્રિકોણ બનશે. તો માટે ત્રિકોણ એબીસી સમદ્વિબાજુ ત્રિકોણ છે. દાખલા નંબર ત્રણ, એમાં આપણને ત્રિકોણ એબીસી માં બે બાજુ એબી અને એસી સમાન આપેલી છે અને સમાન બાજુઓ પર બે વેધ દોરેલા છે.
B E અને C F આ બે સમાન બાજુઓ છે, એના પર C F અને B E બે વેધ દોરેલા છે અને આપણને એમ કહ્યું છે કે આ વેધની લંબાઈ સમાન છે એવું સાબિત કરો. તો જોઈએ, ત્રિકોણ અહીંયા લઈશું, ત્રિકોણ A B E અને ત્રિકોણ A C F. આ બે ત્રિકોણમાં ખૂણો એ બંનેમાં આવે છે. ખૂણો એ બરાબર ખૂણો એ, કેમ કે સામાન્ય ખૂણો છે બંનેમાં, એટલે ખૂણો એ બરાબર ખૂણો એ થશે. બીજું, ખૂણો A E B નેવું નો છે, એવી જ રીતે ખૂણો A F C A પણ નેવું નો છે, એટલે બંને કાટખૂણા છે એટલે સમાન થાય. તો ખૂણો A E B બરાબર ખૂણો A F C, કારણ કાટખૂણા. હવે આ A B અને A C તો આપણને સમાન આપેલા જ છે, તો A B બરાબર A C, A B અને A C સમાન છે, તો કારણમાં લખવાનું આપેલ છે. તો ખૂણો ખૂણો બાજુ એટલે કે ખુખુબા પ્રમેય પ્રમાણે આ બંને ત્રિકોણ એકરૂપ થશે, તો માટે ત્રિકોણ A B એકરૂપ ત્રિકોણ A C F. કારણમાં લખીશું ખુ ખુ બા પ્રમેય. હવે આ બે ત્રિકોણ એકરૂપ હોય તો એમની અનુરૂપ બાજુઓ સમાન થાય, એટલે A B અને A C સમાન થશે. એવી રીતે B E અને C F પણ સમાન થશે. આપણા વેધ સમાન લાવવા છે B E અને C F, તો B E બરાબર C F, કારણ C P C T, એકરૂપ ત્રિકોણની અનુરૂપ બાજુઓ સમાન થાય એટલે B E બરાબર C F, તો બે વેધની લંબાઈ સમાન મળે છે.